હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અમે આજે જઈએ છે, અજયની એપોઇન્ટમેન્ટ છે આજે, એના દાંતું બાંધવાના છે. તો ચાલો, પછી થઈ બંધાઈ જાય ને પછી હું તમને બતાવવા, કેમ કે અંદર એલાઉડ નહીં હોય, એલાઉડ હશે તો બતાવીશ. તો ચાલો, અમે હવે એપોઇન્ટમેન્ટ પતી ગઈ, અડધી કલાક થઈ, સાડા અગિયારે અંદર લઈ ગયા હતા, બાર વાગ્યે પૂરું થયું ને બધું. તો અત્યારે બોલે બોલતો નથી કંઈ, કેમ કે એને દુખે થોડું ઘણું ને મોટે બધું આમ બધું લગાડે ને દવા એ ચોટેલી છે એટલે નીકળતી નથી. ઘરે જઈને ફ્રેશ થઈને પછી તમને બતાવશે હે અજય કે દાંતું કેવા લાગે છે. અને અત્યારે અમે બસમાં બેઠી ગયા છે, જોઈ શકો છો. આ છે હેરોનો, હેરો વટીની છે. હેસ ફોર્ટીનમાં અમારે આવવાનું હતું. આ છે નજારો, જોઈ શકો છો. અમે અત્યારે બસમાં છે. આવી રીતના સ્ટેશન હોય લંડનમાં બસનું, જોઈ શકો છો બસ સ્ટોપ કેવું છે. અહીં છે ને નામ હોય, પછી તમારા મોબાઈલમાં બતાવ્યું બસ કેટલી વારમાં આવે છે. આ એક્સ દેખો ને, એ મોબાઈલમાં આવે, દેખાડે. બધા અલગ અલગ સ્ટોપ હોય, કોઈ એક્સ હોય, કોઈ વાય હોય, ઝેડ હોય. જ્યાં અહીંયા એક્સ છે ને તો ત્યાં છે ને યુ છે, જોઈ શકો છો. આવી રીતના અલગ હોય સ્ટોપ. આપણે મોબાઈલમાં સેવ કરી શકીએ બસ બસ કેટલી વારમાં આવે છે એ પ્રમાણે આપણે બસ બસ ઘરેથી નીકળવાનું બસ સ્ટેશને જવા માટે.
Rowlands Avenue.
બસ આખી ખાલી પડીશ, અમે મમ્મી દીકરો જ છે ખાલી. આ બીજું સ્ટેશન આવી ગયું. આ છે ને વાય છે, જોઈ શકો છો. અહીંયા છે ને વાય છે ને ત્યાં છે ને ટી છે. હું તમને ઝૂમ કરીને બતાવું ટી, જોઈ શકો છો અહીંયા ટી છે. આ છે બસ સ્ટોપ લંડનનું. આવી રીતે બસ સ્ટોપ હોય. આખી બસ ને ફરીને આખી આમ જાય આગળ. આ છે ને નોર્થવિક પાર્ક હોસ્પિટલ જાય આ બસ. આખે આમ ફરીને પછી આ આ સાઈડે આવશે આગળ. રાઉન્ડ અબાઉટ what is.
કાલે બી લઈ લેવાની છે.
હમ
લઈ લેવાના છે.
હમ
You have to buy one of
આ છે બીજી બસ. એક બસ આમથી આવે ને એક બસ આમથી જાય, આ બાજુથી જાય. ને આ બસ છે ને તમારે જે સ્ટેશન જાય ને એ છે ને અહીંયા બતાવે કે તમારે કયા સ્ટોપ ઉતરવાનું છે, એમાં બોલે પણ, જોઈ શકો છો.
Mullion Close.
આપણે છે ને આજે ઘરે જઈને ઘરે જઈને જીરા પૂરી બનાવવાની છે. આપણી શોપ જેવી, દુકાન જેવી જીરા પૂરી આજે હું કેવી બનાવું, વિડીયોમાં છેલ્લે સુધી જોજો, તમને પણ સારો લાગશે. તમે પણ ટ્રાય કરજો ઘરે આવી રીતના જીરા પૂરી હું બનાવું એવી રીતના.
Headstone Lane.
તો ચાલો, ઘરે જઈને મળીએ પછી.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા ઘરે ને અજય તો પાછો આવીને સ્કૂલ વહી ગયો. એ કે હમણાં દાંત બતાવવા નથી, આજે બતાવીશ એમ કહેતો, તો હવે ખબર નહીં, આજે મને લાગતું નહીં બતાવે. થોડાક દી એને પેલું અડવું લાગે છે મોઢામાં, બાંધા છે એટલે. તો હવે ચાલો હું જમી લઉં ને આજે અત્યારે આજે કડસલા બનાવ્યા છે, તો ચાલો હવે જમી લઈએ બપોર. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ પૂડી. કેવી પૂડી બનાવો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. દુકાન જેવી મસ્ત ટેસ્ટી પૂડી બનાવું, જીરા પૂડી. તો તમે પણ આવી રીતના ઘરે ટ્રાય કરજો, મસ્ત મજાની સરસ લાગે ચા સાથે, દહીં સાથે કે શ્રીખંડ સાથે. તો ચાલો પછી બનાવવાનું ચાલુ કરીએ. ચાલો તો હવે પૂડી બનાવવાનું ચાલુ કરી દે. એના માટે મેં શું શું લીધું છે એવું તમને વિડીયોમાં જણાવું. પહેલાં તો આપણે કાથરોટ લઈ લેવાનો, આવી રીતના થાળ હોય એ. પછી આમાં છે નિમક, પછી આ છે ઘઉંનો લોટ, એક વાટકામાં થોડોક ઓછો. પછી આમાં છે જીરું, પછી આ છે બેકિંગ સોડા, બેકિંગ પાવડર, ને આ છે લોટ પ્લેન ફ્લાવરનો આપણે બનાવવાનું છે જીરા પૂડી. તો ચાલો હું બનાવવાનું ચાલુ કરું, તો વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો. ચાલો તો પહેલાં નાખવાનું છે નિમક. આપણે છે ને અહીંયા ગરમ પાણી રાખવાનું છે થોડું. એટલે મેં દોઢ ચમચી નિમક નાખી દીધું. જરાક નિમક હોય ને તો પૂરી સારી લાગે, મસ્ત ખાવાની મજા આવે ચા સાથે. હવે નાખવાનું છે જીરું. ચાલો મેં જીરું પણ લઈ લીધું. બેકિંગ સોડા, બેકિંગ પાવડર નાખવાનું છે, એ બહુ નથી લેવાનું, થોડોક જ લેવાનો છે. હવે મેં નાખી દઉં તેલ. ચલો તેલ તેલ નાખવાનું પહેલાં. તો મેં બે પાવરા તેલ લીધું. તો પાણી નાખી અને આપણે બધાને છે માઇલ્ડ કરી દેવાનું છે. પછી એને સારી લેવાનો લોટને, કંઈ પણ એમાં હોય ને એ નીકળી જાય. અંદાજે મેં મેં પ્લેન ફ્લાવર મેં આ બે વાટકા ત્રણ વાટકા જેવું લીધું છે. હવે એમાં ઘઉંનો લોટ એડ કરી દેવાનો છે. ચાલો ઘઉંનો લોટ પણ એડ કરી દઈએ.
ગમનાનું ઝાઝું નથી નાખવાનું, થોડોક જ નાખવાનું. બધાને છે ને આપણે લોટ લોટ બાંધી લેવાનો છે. પહેલાં છે ને બધું મિક્સ કરી નાખવાનું. તેલનું મોડ દઈ દેવાનું પહેલાં, બહુ તેલ નહીં નાખવાનું, ખાલી આવી રીતના મિક્સ કરી નાખવાનું. પછી ને એમાં થોડું થોડું પાણી નાખતું જવાનું. લોટને કડક બાંધવાનો છે, બહુ પોચો પણ નહીં કે બહુ કડક પણ નહીં. અને આપણે સૂક એક બધી વણીને સૂકવીને પછી તરી હોય ને તો ફટાફટ તર તરાઈ જાય. તેલ પણ એટલું બધું ન જોઈએ તરવા માટે. લીલી હોય ને બહુ તો તેલ વધારે એડ કરવું પડે. ચાલો હું બધી બાંધી લઉં, પછી તમને બતાવું પાછી. ચાલો તો જોઈ શકો છો મેં બધો લોટ ભેરો કરી લીધો ને લોટનું ટેસ્ટ જોઈ શકો તમે. મેં એકદમ નરમ પણ નહીં કે કડક પણ નહીં, મીડિયમ બાંધ્યો છે. આપણે ભાખરી હોય ને એના કરતાં થોડોક શેષ પોચો. જરાક એવું તેલ નાખવાનું છે, બહુ નહીં, એક જરાક. લોટને સરખી રીતે બધું મિક્સ કરી નાખવાનું. આવી રીતના એને મસાળવાનું બરાબર. જીરું મેં બહુ વધારે નાખ્યું છે કે જીરું છે ને વધારે લેવાનું તો પૂરી ખાવામાં સ્વાદ મસ્ત સરસ આવે. તમે જોઈ શકો બહુ કડક લોટ છે ને એટલે આપણે મસળીએ ને તો બહુ વજન વધારે દેવું પડે. હજી પણ આને આપણે મસળવાનું ચાલુ રહેવા દેવાનું છે. હવે એમાં એક એકાદ મિનિટ મસળી લઈએ.
ચલો, આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે લુવા લઈ લેવાના. કેવી રીતના બનાવવાના હું પણ તમને બતાવું. આપણે આટલા આટલા લુવા લેવાના છે, જોઈ શકો છો. આવી રીતના બધા લુવા રેડી કરી દઈએ. એક આપણે એક પાણીની ટાંકી ઇન્ડિયાની આવે ને, એ આખી એક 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 ભરાય ને પછી વધે એટલી બનશે પૂરી આપણે આટલા લોટની. ઇન્ડિયામાં છે ને અમે શ્રાવણ મહિનો હોય ને ત્યારે આ પૂરી અમારે એક દિવસ આગળથી બનાવીને રેડી રાખવી પડે. ચાલો, તમે લોટ બાંધીને રેડી કરી નાખ્યો છે, લુવાઈ બનાવી નાખ્યા છે એનું. ને અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા પાથરી દીધું છે. ને આપણે વિન્ડો આખો ખોલી નાખવાનો છે, સુકાવા દેવાની છે. પહેલાં હું બધી વણી નાખું, પછી સુકાઈ જાય પછી તરવણ તરીશ મેં તેલમાં એને. અમે છે ને અમે છે ને ઇન્ડિયામાં શ્રાવણ મહિનો હોય ને ત્યારે અમે એક દિવસ આગળ આ પૂરી છે ને કેટલા કિલો, ત્રણ ચાર કિલો બનાવીને અમે રાખી મૂકીએ. કેમ કે અમારા ઘરે છે ને, મારા સાસુના ઘરે બધી એ જ પૂરી વધારે ખાય, મીઠી પૂરી કોઈ ખાય નહીં ઘરવાળી. તમે પણ આવી આવી રીતના એકવાર જીરા પૂરી બનાવજો ને કોને કોને બનાવીને ખાધી છે એ પણ કોમેન્ટ કરજો ને બનાવજો પણ જરૂરથી. તો સરસ લાગે ચા સાથે છોકરાનો નાસ્તો સવારનો ને આપણો પણ એની સાથે નાસ્તો. તો ચાલો, વણવાનું ચાલુ કરી દે. ચાલો, તો હવે વણવાનું ચાલુ કરી દીધું મેં, જોઈ શકો છો. લોટ લેવો હોય તો લઈ શકો, તમારે એમને વણવું હોય તો એમને પણ વણાય, કે મને સાથે લોટ સાથે જ ફાવે. તો મેં વણી વણ ચાલુ કરી દે. સાવ પતલી બનાવવાની છે, જાડી તો રાખવાની નથી, હાવ પતલી ને જાડી ના જ પાપડ જેવી બનાવવાની છે. હાવ પાપડ જેવી બનાવે ને તો ફટાફટ સુકાઈ જાય ને ખાવામાં સ્વાદ આવે. તમે દહીં સાથે પણ ખાઈ શકો એને. જેમ બનાવે એને આછી જ વણવાની છે, હાવ ભલે ફાટી જાય પણ એને હાવ પતલી જ આવી રીતના વણવાની. બધી આમ વણી નાખો ને પછી કાપવાનું ચાલુ કરા, કેમ કે એ ભેગી રાખીને તો વાંધો નહીં, ચોટે નહીં કંઈ. લોટ એકદમ કડક છે. આમ સાઈડો બધી વણ નાખવાનું, ભલે ફાટી જાય, ફાટવાનું કંઈ ઓલું નથી. જો જોઈ શકો છો, એકદમ પતલી છે. આવી રીતના બધી વણી નાખું પછી તમને બતાવવા મેં. ચાલો તો અહીંયા જો મેં બધી વણીને ભેગી કરી દીધીશ અડધી ને અડધી મેં અહીંયા અડધી અહીં કાપીને સૂકવી નાખીશ. આ જોવું છે, જોઈ શકો છો, સુકાઈ ગઈ થોડી થોડી. એક અહીંયા છે, પછી અહીંયા પાથરેલું છે, પછી અહીંયા ફ્રીજ ઉપર પણ છે. બધામાં બારી મેં વિન્ડો ખુલ્લો કરી દીધો છે એટલે પવન આવે ને તો એ જલ્દી પવન આવે ને તો જલ્દી જલ્દી સુકાઈ જાય. તો હવે થોડીક રહીશ, એટલી હવે કાપવાની બાકી રહીશ. ચાલો તો મેં તેલ રાખી દીધું. તેલ થાય એટલે આપણે પૂડી નાખવાનું ચાલુ કરી દઈએ. આગળ ફટાફટ તરી નાખીએ. એટલે આપણે એક પૂડી આપણે વણીને પછી આવી રીતના કાપી નાખવાની. એકમાંથી ચાર, બહુ મોટી હોય તો છ ભાગ કરવાના, નાની હોય તો ચાર કરવાના. તેલ થઈ ગયું છે. હવે આપણે ફટાફટ તેલ થઈ જાય ને પછી ફટાફટ પૂરી પૂરી પાકવા માંડીએ, કંઈ વાર લાગે ને આમાં, કેમ કે આ પતલી હોય ને આપણે ખારી જેવી લાગે ખાવામાં, ટેસ્ટ બહુ મસ્ત આવે. આપણે ખાંસલીને ખારીને જે ખાઈને જેવો ટેસ્ટ આવે. મને છે ને બહુ લાલ હોય ને એ જ સારી લાગે, જરા કાચી હોય તે સારી લાગતી નથી. આમાં છે ને હમણાં તમને કલર બહુ વ્હાઈટ લાગે, પછી એ ઠંડી પડે ને તો એનો કલર છોડી દે. આવી રીતના નાખી દેવાની ભેગી ભેગી હોય પણ અલગ કરવાની જરૂર નથી, એની સાથે અલગ થઈ જશે અંદર તેલમાં જશે એટલે. કેવી લાગે? તમે પણ આ વખતે સાતમ આઠમમાં કોઈ બનાવી ન હોય ને કોઈ દિવસ, તો આવી રીતની પૂરી બનાવવાની રાખજો જરૂરથી. ચાલો તો પૂરી બનીને રેડી થઈ ગઈ. જોઈ શકો છો આપણે કેટલી કેટલી પૂરી બનાવી મેં. એક આ ટોપી તપેલી ટોપિયું ભર્યું છે ને એક અહીંયા કાથરોટ ભરેલો છે ને એની સાથે અહીંયા બનાવી નાખીશ ચા બપોરની. ચા સાથે આ પૂરી બહુ સારી લાગે છે. બે કલાક થઈ મારે પૂરી બનાવવામાં. ચા મજાની ઉકળી ગઈ. ચાલો બપોરની ચા કોને કોને પીવીશ, આવી જાઓ.
એકદમ એકદમ મસ્ત આવી ફટક સુકીને તૂટી જાય, તરત જ તૂટી જાય. તો આપણે બરણી ભરી મૂકી આગળ, જ્યારે ખાવી ત્યારે કાઢીને ખાવાની. પાપડ જેવી જ લાગે, સરસ લાગે. હા, તો તમે પણ આવી રીતના ટ્રાય કરજો અને ખાજો. ચાલો, તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.